Supreme કોર્ટે ઉત્તર પ્રદેશ સહિત દેશભરમાં બુલડોઝર એક્શન પર સખત વલણ અપનાવી રાજ્ય સરકારોને ફટકાર લગાવી છે. પ્રયાગરાજમાં 2021માં ઘર તોડવાની કાર્યવાહીને સુપ્રીમ કોર્ટે અમાન્ય ગણાવી છે. કોર્ટે આને આશ્રયના અધિકારનું ઉલ્લંઘન ગણાવીને 5 પીડિતોને 10-10 લાખ રૂપિયાનું વળતર આપવાનો આદેશ આપ્યો છે. આ નિર્ણયથી નોટિસ વિના તોડફોડની પ્રક્રિયા પર સવાલ ઊભા થયા છે અને ન્યાયની માંગ વધુ મજબૂત થઈ છે. જુઓ બુલડોઝર નીતિ પર સુપ્રીમ નિર્ણય અંગે આ રિપોર્ટ.
સુપ્રીમ નિર્ણય. બુલડોઝર મામલે સુપ્રીમ કોર્ટે યુપી સરકારને કરી ટકોર. રાઇટ ટુ શેલ્ટરનું રક્ષણ કરવામાં રાજ્ય સરકાર નિષ્ફળ. યુપી સહિત દેશભરમાં બુલડોઝર એક્શનને લઈને સુપ્રીમ કોર્ટે સખત વલણ અપનાવી રાજ્ય સરકારને ટકોર કરી છે. પ્રયાગરાજમાં વર્ષ 2021માં 5 અરજીકર્તાઓના ઘરોને બુલડોઝર દ્વારા ધ્વસ્ત કરી દેવાયા હતા, જેને લઈને સુપ્રીમ કોર્ટે મંગળવારે સ્પષ્ટ શબ્દોમાં કહ્યું કે આવી તોડફોડની પ્રક્રિયા સંપૂર્ણપણે અસંવૈધાનિક છે. કોર્ટે આક્ષેપ કર્યો હતો કે આ પ્રકારની મનમાની અને નાગરિકોના અધિકારોનું હનન કરતી કાર્યવાહી પ્રયાગરાજ વિકાસ પ્રાધિકરણની અસંવેદનશીલતા દર્શાવે છે. કોર્ટે ભારપૂર્વક કહ્યું કે નાગરિકોના આશ્રયના અધિકાર, રાઇટ ટુ શેલ્ટરનું રક્ષણ કરવું એ સંવિધાનનો અભિન્ન ભાગ છે. સાથે જ કોર્ટે એમ પણ કહ્યું કે નોટિસ આપવી અને યોગ્ય કાનૂની પ્રક્રિયાનું પાલન કરવું પણ જરૂરી છે, જેની આ કેસમાં સંપૂર્ણ અવગણના કરવામાં આવી. પીડિતોને વળતર ચૂકવવા સુપ્રીમનો નિર્દેશ. પીડિત પરિવારોને અપાશે 10 લાખ રૂપિયાનું વળતર. આ મામલે સુપ્રીમ કોર્ટે આદેશ આપતા પાંચેય પીડિતોને દરેકને 10-10 લાખ રૂપિયાનું વળતર આપવાનો આદેશ કર્યો છે. કોર્ટે કહ્યું કે આ વળતર તોડફોડની અમાનવીય અને ગેરકાયદેસર કાર્યવાહીના પરિણામે આપવામાં આવી રહ્યું છે, જે નાગરિકોના આશ્રયના મૂળભૂત અધિકારનું ઉલ્લંઘન કરે છે. ન્યાયમૂર્તિ અભય એસ ઓકા અને ઉજ્જવલ ભુઈયાની બેન્ચે આ નિર્ણય આપતા રાજ્ય સરકાર અને પ્રાધિકરણની કાર્યશૈલી પર તીખી ટિપ્પણી કરી. કોર્ટે એમ પણ કહ્યું કે આવી ઘટનાઓથી સમાજમાં ખોટો સંદેશ જાય છે અને ન્યાયની ભાવનાઓને નુકસાન પહોંચે છે. આ ઉપરાંત જસ્ટિસ ઉજ્જવલે યુપીના આંબેડકરનગરમાં 24 માર્ચની એક ઘટનાનો ઉલ્લેખ કર્યો, જ્યાં અતિક્રમણ વિરોધી અભિયાન દરમિયાન એક બાજુ ઝૂંપડપટ્ટીઓ પર બુલડોઝર ચાલી રહ્યું હતું, તો બીજી બાજુ 8 વર્ષની એક બાળકી પોતાના પુસ્તકો લઈને ભાગી રહી હતી. આ દ્રશ્યને દુર્ભાગ્યપૂર્ણ ગણાવીને કોર્ટે રાજ્યની સંવેદનશીલતા પર સવાલ ઉઠાવ્યા. રાજ્ય સરકારે આ કેસમાં કાનૂની પ્રક્રિયાની કરી અવગણના. માત્ર 24 કલાકમાં નોટિસ આપી કાર્યવાહી કરવાનો પીડિતોનો આરોપ. પીડિતોને નોટિસ આપવી અને યોગ્ય કાનૂની પ્રક્રિયાનું પાલન કરવું જરૂરી. અરજીકર્તાની દલીલ હતી કે તેમને તોડફોડ પહેલા યોગ્ય નોટિસ આપવામાં આવી ન હતી અને નોટિસ મળ્યાના માત્ર 24 કલાકની અંદર જ તેમના ઘરો પર બુલડોઝર ચલાવી દેવાયું. તેમના મુજબ 1 માર્ચ 2021ના રોજ નોટિસ જારી કરાઈ, જે તેમને 6 માર્ચે મળી અને તેના બીજા જ દિવસે એટલે કે 7 માર્ચે તેમના મકાનો તોડી પડાયા. આ ઝડપી કાર્યવાહીથી તેમને કોઈ પણ પ્રકારનો કાનૂની ઉપાય અપનાવવાની તક જ ન મળી.
સુનાવણી દરમિયાન રાજ્ય સરકારનું પ્રતિનિધિત્વ કરતા એટર્ની જનરલે સરકારની કાર્યવાહીનો બચાવ કર્યો અને દલીલ કરી કે નોટિસ આપવામાં યોગ્ય પ્રક્રિયાનું પાલન થયું હતું. તેમણે રાજ્યમાં મોટા પાયે થતા અનઅધિકૃત કબજાઓનો પણ ઉલ્લેખ કરતા કહ્યું કે આવા કબજાઓને નિયંત્રિત કરવા અને રોકવા માટે સરકાર માટે એક પડકારજનક કાર્ય છે. જોકે સુપ્રીમ કોર્ટે આ દલીલને સ્વીકારી નહીં અને નોટિસની પ્રક્રિયામાં ખામીઓ હોવાનું જણાવ્યું. કોર્ટે એમ પણ નોંધ્યું કે નોટિસ આપ્યા બાદ પૂરતો સમય આપ્યા વિના તોડફોડ કરવી એ કુદરતી ન્યાયના સિદ્ધાંતોનું ઉલ્લંઘન છે. આ ચુકાદાએ બુલડોઝર એક્શનની પ્રક્રિયા પર ગંભીર સવાલ ઊભા કર્યા છે અને ભવિષ્યમાં આવી કાર્યવાહીઓ માટે સ્પષ્ટ માર્ગદર્શિકા જાહેર કરવાની જરૂરિયાત પર પણ ભાર મૂક્યો. Bureau report.